નમસ્કાર મિત્રો, આજરોજ ભણગોર ગામમાંથી સાપના કોલ આવ્યો છે. તો એ લોકો એમ કીધું ઘરની અંદર બે સાપ છે, તો અમે લોકો અત્યારના રેસ્ક્યુ કરવા માટે જઈએ છીએ. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અમે કઈ રીતે રેસ્ક્યુ કરીએ છીએ, કઈ સાપ છે એની માહિતી આપશું. તો તમે અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. બીજું કે અમારું એક યુટ્યુબ ચેનલ ચાલુ છે, Amit Mehta bird and rescue LALPUR કરીને છે. તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમે આ નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ. અમે કોઈ દિવસ ક્યારેય રૂપિયા લીધા નથી કે સ્નેક પકડવા જઈએ છીએ તો અમે એના રૂપિયા લેતા નથી. ફ્રી સેવા છે સાવ, કે જે લાલપુર તાલુકાની આજુબાજુના ગામડામાં અમે ઘણા વર્ષોથી આ કરીએ છીએ. આભાર. ભણગોર ગામમાં પહોંચવા આવ્યા છીએ. તો કયો સાહેબ છે, અમે રેસ્ક્યુ કરીએ, જોડાયેલા રહેજો અમારી સાથે. આભાર. જગા લઈને આવું બાજુ અહીંયા બેઠો છો.
દેખાય હા, હેવી છે. હાલ લઈ લે. બત્તી મેલ દે ને અહીંયા આને.
હાલ ગતિ કર દે જગા.
હાલ ચાલો.
હા, એક નંબર જતો. મોટું બતાવ ખાલી. હા, થાક છે ક્યાં જાય?
બીજી કોથળી પકડી રાખો ઓલી બીજું.
થાકી ગયો.
હા, થોડીક વાર થાય ને તો ધીરે પડે.
અમે રહેતા ને અમે એકવાર અજગર લઈ આમ શેરીમાં રમાડે ને બધે લીંબુ.
અંધારી છે કોથળી એને ખાતર બાજુ.
હા, હું કયો કયો ગયો ઓલો?
બતાવ દે ખાલી મોટું હોય બતાવી. બસ ઉપર.
બે જેમ આવડાવડા છે હો બે.
આ મોટો હોય.
બે દેખી ગયો ને એટલે તો હું ગયો ને એક વસ્તુ તો મારી નાખ ગમે એવું હોય.
હલવા.
એમને એમને લઈ લેવું ગમે તેમ.
લે લો ઉપર. તમે ત્યાં ઉપર આવી આ પકડી હારો.
એને હવે એમને આટીમાં રાખીને બાટકી સામે રાખવા દે, એમને બાટકી મળી જાય.
નહીં આવે, નહીં આવે.
એને પકડવાનું બરફ આવે તો આપણે પડખે તો રહી શકીએ ને ખાલી. એની નજર હોય એવી. હજી બારે જાય હોય.
આ ઓલો મોબાઈલ લીધો, આમાં હાથમાં વિડીયો ઉતારે યાદ આવરો.
અલે તું અલે યા મારું કામ.
કોકને દઈ દે. એમાં કાણા છે ને એમાંથી નીકળવાની બીક લાગે.
ચાલ વિડીયો.
ચાલુ છે. જો નીકળી, જો જો નીકળી.
હા હા હા, તું ફટાફટ ખોલે ને એટલે થઈ જાય હમણાં. ઓલી બાજુ રાખ.
કે આપણે હમણાં ભણગોરથી 2 ધામણ સાપ રેસ્ક્યુ કર્યા છે, એને હવે રિલીઝ કરીએ છીએ.